હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી વિડીયોમાં. તો મિત્રો, કાલે ડોંગર વાળી હતી, પણ આજે વરસાદના કારણે ડોંગર બંધ રાખી છે વાળવાની. થોડું વાળવાનું બાકી રહ્યું હતું, પણ આજે બંધ રાખ્યું છે, કારણ કે વરસાદ પડ્યો છે. કારણ કે આ પેલું લો પ્રેશરના લીધે કંઈક સિસ્ટમ બની છે, તો વરસાદની આગાહી છે 2 દિવસ. અત્યારમાં છોટા પડ્યા છે, પણ વાતાવરણ છે ને વાદળછાયું વાતાવરણ છે, જોઈ લો બરાબર ચારે બાજુ. તો ડોંગર પણ અમારે થઈ ગઈ છે, પણ થોડુંક વાળેલું પડ્યું છે, થોડુંક વાળવાનું છે. તો શું કરવાનું કે વરસાદ કે છે, વરસાદ પડું પડું થઈ ગયો છે. ભગવાન કરે વરસાદ ના પડે, સારું થયેલો પાક બગડે તો પછી બહુ મોટું નુકસાન જાય. તો કેવો લાગ્યો વિડીયો? વિડીયોને લાઈક કરો. જો અમારો ભોણો છે, બીજાના અમે ધાબા પર આવી ગયા, એવો વરસાદની મોજ માણે. આ મને એ વરસાદ સારો કરીને નડે. હારો કરી દે એ ભોણા, હારો કરી દે.
હાય ગાઈસ, જય માતાજી.
બીજે નતું કશું કહેવાનું?
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરજો.
મામા અમને સપોર્ટ કરજો.
તો જય માતાજી મિત્રો. બરાબર, જો આવો કશું શું લાવ કણજુ, હે કણજુનું છે, કશું ફળ છે, એને ખબર નહીં શું હોય, એવું તો નહીં ઓળખતો. વિડીયો ગમે તો લાઈક કરજો. અને ડોંગરનું કામ તો બાકી રહ્યું, તો કરીશું. રહ્યા ધાબા પર આવ્યા છે બધું બતાવવા માટે. એમ આજે જઈએ પોણા બે ધાબા પર, બરાબર? કારણ કે આવા કામ તો હમણાં બંધ છે અને હમણાં નોકરી બી નથી જવાનું, તો ફ્રી છે, તો અમુક લાઈ જઈ આવવા દે મને ઉપર. આ છે અમારા શૈલેષભાઈ, જે જબરજસ્ત પિયાનો વગાડે છે. વગાડે છે ને? હા હા, ગાતા આવડે છે? ગાતા નહીં. હાથ બતાય તો જો, સ્માર્ટ વોચ પણ સારો દાડે પહેરીને ઊંઘી જાય, રાતે પહેરીને ઊંઘી જાય. તો કેવો લાગ્યો વિડીયો? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો, કારણ કે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, બરાબર? તો જો ટેકનોલોજી
ટેકનોલોજી
છે ને, તો જો ત્યાં અમારે ડોંગર વાડેલી પડી રહી છે, અને હવે વરસાદ લીધે તો વરસાદ બંધ રહે ને ભગવાનનું કરું વરસાદ ના આવે તો સારું, કારણ કે વરસાદ તો સારું આવે તો પછી ખબર છે ને કેવું થાય. એટલે જોઈએ હવે, વાતાવરણમાં તો કંઈ બહુ લાગતું નથી, પણ સારું આવવાનું નક્કી નહીં, બરાબર? વિડીયો ગમે તો લાઈક કરજો અને ચલો હવે મળીએ નવા બ્લોગમાં. જય માતાજી. જવાનું છે ધર્મજના મેળામાં આજે હોજે, તો તમે બી આવજો ધર્મજના મેળામાં.